નમસ્કાર, news of Gandhinagar ડેલી, આજના મુખ્ય સમાચાર. કલમ ત્રણસો સિત્તેર હટાવવાના પાંચ વર્ષ પૂર્ણ. વકફ બોર્ડ પાસે નવ લાખ એકરથી વધુની સંપત્તિ, પંદર વર્ષમાં બમણી થઈ. સીબીઆઈની ધરપકડ સામે કેજરીવાલની અરજી ફગાવી, દિલ્હી હાઈકોર્ટે તેમને જામીન માટે નીચલી કોર્ટનો સંપર્ક કરવા કહ્યું. જમ્મુ કાશ્મીરના રાજૌરી અને અખનૂરમાં ઘૂસણખોરીનો પ્રયાસ, સેનાએ ગોળીબાર કર્યો, સર્ચ ઓપરેશન ચાલુ. પુલવામામાં બે આતંકી ઝડપાયા. તંત્રીલેખ. ઇન્ડિગોની ડોમેસ્ટિક ફ્લાઇટમાં મળશે બિઝનેસ ક્લાસ. પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર કરાયા. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા દિલ્હી અને મુંબઈ વચ્ચે એક નવો એક્સપ્રેસ વે બનશે. અદાણી ગ્રુપની બિહારમાં રોકાણ કરવાની તૈયારીઓ. ટાટા ગ્રુપે સત્યાવીસ હજાર કરોડ રૂપિયાના પ્લાન્ટનું ભૂમિપૂજન કર્યું. સેમિકન્ડક્ટરની દુનિયાનો રાજા હવે ભારત હશે. શ્રી ઝાલાવાડ સત્તર તાલુકા ઔદિચ્ય મંડળ, મુંબઈ. સાહિત્ય સર્જકો દ્વારા અવનવી કવિતાઓ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય: જો લક્ષ્ય આપણું હોય તો બીજાની સલાહ કેમ માનું, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. અરવલ્લી. મોડાસા શહેરમાં એક ઇંચ વરસાદમાં રબારી અને ભોજિયાવાસ પાણીમાં ગરકાવ, ઓરેન્જ એલર્ટના છાંટા પડ્યા. ભિલોડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પીસી બરંડાનું જાયન્ટ પરિવાર મોડાસા દ્વારા સન્માન. સાત મહિના પહેલા બનેલા રેલવે ઓવરબ્રિજ ઉપર પડેલા ગાબડા રાતોરાત પૂરી દેવાયા. હવે આંબેડકર બ્રિજ પર ગાયોના અડીંગાથી વાહન ચાલકોને જોખમ. હર હર મહાદેવના નાદ અને ડાંગના શિવાલયોમાં ભક્તોએ પૂજા અર્ચના કરી. ઓગસ્ટ બે હજાર ચોવીસનો જિલ્લા કક્ષાનો ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ બાવીસ આઠના રોજ યોજાશે. ગલકુંડથી કાંચનઘાટ સુધીના રસ્તા ઉપર ખાડાઓ, વૃક્ષો વાહનચાલકો માટે જોખમી. નારી વંદન ઉત્સવ સપ્તાહ બે હજાર ચોવીસ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા આઈસીડીસીએસ હોલ ખાતે મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી કરાઈ. ગુજરાતીઓને શિવજીની ભક્તિ કરવી પડશે મોંઘી. શ્રાવણ માસ પૂર્વે જ ફૂલોના ભાવ આસમાને. ગુલાબના ફૂલ રૂપિયા ચારસો કિલો, તો ભોળાનાથના પ્રિય બીલીપત્ર પણ મોંઘા. બાયડના ચોઈલા ગામે યુવાનને કરંટ લાગતા મોત. ડેમાઈ શિવજીના મંદિરો હર હર મહાદેવના નારાઓથી ગુંજી ઉઠ્યા. ઘરેથી આત્મહત્યા કરવા નીકળેલ ઈસમને ગણતરીના કલાકોમાં શોધી તેઓના પરિવારને સાથે મિલન કરાવતી બાયડ પોલીસ. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, news of Gandhinagar, દૈનિક janfariyad news.